તો સિંઘમ સાહેબો ની નથી કે એક શબ્દ પૂછે ભાઈ તું ક્યાંનો છો ભાજપના ના પટા પહેરી ને ફરે છે ગુંડાઓ બેફામ કોઈ રોકવા વાળું નહીં કોઈ ટોકવા વાળું નહીં કોઈ દોસ્તો એક તક મને આપો જો આ ગુંડાઓને હમાન હમા ન કરું તો બીજી વાર હામો નહીં મળું ભાજપના ના પટા પહેરીને મન ફાવે એવી દાદાગીરી ગામડાની અંદર નહીં જેવો ભાજપ વાળો હોય આખા ગામને દબાવતો હોય સરકારી યોજનાઓ આવે કોઈ પણ ગામમાં ભાજપ ભાજપની ટોળકી વેચી લે ગામના માણસોને સરકારી યોજનાનો લાભ નો મળે ખેડૂતને સાધન સહાયની અનેક યોજનાઓ બની છે પોર્ટલ ખુલે અરજી કરો નો કરો તો પોર્ટલ બંધ આવું સાચું બોલ્યો કે ખોટું બોલ્યો ભાજપના મતિયાઓને પાક વીમોય મળે ભાજપના માણસોને તાર ફેન્સિંગની યોજનાનો લાભ મળે ભાજપના માણસોને સબસિડીવાળા ટ્રેક્ટર મળે અને તમને તો એક નાનો એવો ખેડૂત ખાતેદાર દાખલો કઢાવા જાવ તો મામલતદાર પચાસ ટકા ખવડાવે આ વાત સાચી છે કે ખોટી આપણે જયારે જઈએ ત્યારે સર્વર ડાઉન આ ચૂંટણી અંદર ભાજપના સર્વર ડાઉન કરો એવી વિનંતી કરવા માટે આવ્યો છે દોસ્તો આ વિસ્તારમાં ભાજપના નેતા બનીને ગાડીની આગળ ભાજપના પટ્ટા મૂકીને ફરનારી ટોળકીની સંખ્યા બહુ મોટી છે ભાજપ ની પાણી વાળા હોય સરકારે મંડળીમાંથી લીધેલા ધિરાણ ઉપર છેલ્લા બે વર્ષ થી ત્રણ વ્યાજ નથી પાણી હોય ભાજપ વ્યાજ અપાવે વિસાવદર ની

બે હાજર ખેડૂતોને ચુકવવાની બાકી છે તો કોઈ ભાજપ વાળો બોલશે નહી ટિકિટ જોતી હોય તો લાઈન લાંબી હોદા જોતા હોય તો લાઈન લાંબી ગામ ને દારો કરવો હોય તો લાઈન લાંબી ધમકાવવા હોય તો લાઈન લાંબી પણ ગામનું કામ કરવું હોય તો એકેય ભાજપ વાળો ક્યાંય દેખાતો નથી ને એટલે હું વિનંતી કરવા આવ્યો છું કે એક ભરોસો આ નાના છોકરા ઉપર મૂકી જવો એક નાના માણસ ઉપર એક ભરોસો કરો એક તક આપો દોસ્તો સૌથી મહત્વની બાબત ખરીદી કેન્દ્રો નાફેડમાં ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ભાજપના માણસોની એજન્સીઓ હોય ચાર પાંચ એજન્સી જે નક્કી થાય એ ભાજપની ઓફિસમાં નક્કી થાય કે કયા કાર્યકર્તાને એજન્સી ફાળવવી અહીંયા મુખ્યમંત્રી આવે અહીંયા કૃષિ મંત્રી આવે માંડાવડી યાર્ડમાં તો ખેડૂતોના મસીહા બનીને આવે ખેડૂત જેવા લુગડા પહેરવાથી ખેડૂત ન બની જવાય ખેડૂત જેવું કાળજી હોવું જોઈએ ખેડૂત જેવું મોટું મન હોય એ ખેડૂત બની શકે લુગડા તો ગાંડો ખેડૂત જેવા પહેરલે રેલવે સ્ટેશન ફરતો હોય દોસ્તો આ ખરીદી કેન્દ્રોની અંદર ભાજપના ગુંડાઓએ ડાટ વાળ્યો છે એક ખેડૂત આખું વર્ષ મહેનત કરે મજૂરી કરે દવા ખાતર બિયારણ મજૂરી તડકો વરસાદ પાણી બધી વસ્તુની અંદર જીવ રેડ્યા પછી જે બે ખાંડી પાંચ ખાંડી પચાસ ખાંડી માંડવી થાય એ ટ્રેક્ટરમાં ભરીને લઈ જાય અને ન્યા ભાજપના ગુંડા હોય કેન્દ્ર ઉપર બેઠા હોય કે એક ખાંડીએ બે હજાર આપો તો સિલેક્ટ નકલ માલ રિજેક્ટ એને કોઈ કહેવા વાળો નથી આ ભાજપ ની અંદર છોતેર જણા તાલુકા પંચાયત નગરપાલિકા જિલ્લા પંચાયત ને સંસદ મળીને છોતેર જણા વિધાનસભામાંથી માંથી ચૂંટાયા છે એક એક પાણી વાળો હોય તો બોલવું જોઈએ કે ખાંડી હજાર ની કટકી કેમ લેવામાં આવે છે પણ નહીં બોલે બકરા છે બકરા

કે આખા વિસાવદર ભેસાણના ખેડૂતોનું ઉપરાણો લઈને આવે એવો એક નેતા ભાજપે વધવા નથી દીધો ને એટલે એ દાદાગીરી કરે છે એક મામલતદાર હોય તો આપણને પકડાવે ધક્કા ચડાવે કાલ આવજો આજ આવજો નહીં થાય મામલતદાર તો મામલતદાર તલાટી ગાંઠતા નથી સહેજ વધુ કહેવાય ગયું હોય સહેજ વધુ કહેવાય ગયું હોય ત્યાં તો મારા બેટા કામ ટલ્લે ચડાવી દે ખોટી એન્ટ્રીઓ પાડી દે ને પછી ધરકા ખાતા રહ્યો કોર્ટ કચેરીના ના ધક્કા ખાતા રહ્યો અધિકારીઓ બે ફામ બન્યા છે કોઈ કેવા વાળો નથી કોઈ ટોકવા વાળો નથી શું કામ છોતેર નેતા અહીંથી જે ધારાસભ્ય વાત કરતા સાંસદ સભ્ય નગરપાલિકા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંક એપીએમસી હા કો ભાજપનું ટોળું બેઠું છે પણ એક માણસ બોલી એક એવો માણસ નથી

અને ટેકાના ભાવમાં ને ખુલ્લા બજારમાં વેચવામાં જેટલા રૂપિયાનો ફરક આવે એ ફરક સરકાર બેંકના ખાતામાં નાખી દે તો ખેડૂને ક્યાંય ધરમ ધક્કા થાય નહીં વાત સાચી છે કે ખોટી તમે હજાર રૂપિયામાં માર્કેટમાં ગમે વેચો ટેકાનો ભાવ તેરસો હોય તો ઉપલા ત્રણસો રૂપિયા ખાંડી લેખે તમારા ખાતામાં સરકાર નાખી દે તમારે ઉપાધિ નહીં સરકારની ઉપાધિ નહીં પણ કૃષિ મંત્રી કે ભાજપ આવી રીતે જો યોજના લાગુ કરે તો ભાજપ ભાણિયાના પેટ નો ભરાય ચારે બાજુ ભાણિયા મૂકેલા છે નેતાઓના જમાયુને મૂક્યા છે એના વેવાયુને મૂક્યા છે વેવાયના છોકરા મૂક્યા છે કેન્દ્ર ઉપર બેંકોમાં એપીએમસીમાં માં ચારે બાજુ પોતાના ભાણિયાને વેવાયુને સેટ કર્યા છે અને ખેડૂત રીબાઈ છે ખેડૂતની ચીસ સાંભળવા વાળો કોઈ માણસ નથી ખેડૂતનો લોહીના આંસુડે રડે એ કોઈ લૂછવા માણસ નથી